શહેરમાં અમિત શાહનો આજે ભવ્ય રોડ શો યોજવામાં આવશે, ત્યારે તંત્ર દ્વારા રસ્તા અને ડિવાઈડર રીપેર સહિતના કામોનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ભારતમાં ત્રીજા તબક્કામાં 7મી મેના દિવસે મતદાન થવાનું છે, ત્યારે 19 એપ્રિલ પછી તમામ રાજકીય પક્ષોના ઉચ્ચ સ્ટાર પ્રચારકોના પ્રયાસો ગુજરાતમાં વધુ થવાના છે. હાલ સમગ્ર રાજ્યમાં જોરશોરથી પ્રચાર શરૂ થઈ ગયો છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકના ડોક્ટર હેમાંગ જોશી ઉમેદવારની તરફેણમાં પ્રચાર કરવા આજે ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ વડોદરા શહેરની મુલાકાતે આવવાના છે, ત્યારે તંત્ર દ્વારા રસ્તા અને ડિવાઈડર રિપેર સહિતના કામો હાથ ધરવામાં આવ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ જ્યારે વડોદરા શહેરની મુલાકાતે હોય ત્યારે તેમના માટે વિશિષ્ટ આયોજન કરવામાં આવે છે. સુરક્ષાથી લઈને કાર્યક્રમમાં ક્યાંય પણ કચાશ ન રહે તે માત્ર ફરજ નહીં, સાથે કોઈ ચૂક થઈ જશે તો માફી નહીં મળે તેવો ડર પણ છે. શિસ્તના અગ્રણી ભાજપ પક્ષ સામે સરકારી વિભાગો, રાજકીય પક્ષ, કાર્યકરો વગેરે માટે સખત પરિશ્રમ કરીએ જ છૂટકો હોય છે. વડોદરા શહેરના પ્રતાપનગર રોડથી પાણીગેટ, માંડવી અને ન્યાય મંદિર સહિત ઝાડી ઝાંખરા દૂર કરવાથી લઈને ડિવાઈડર પર નવા રંગરોગાન, નવી બાઉન્ડ્રી, કલરકામ અને રસ્તા પણ નવા બની રહ્યા છે. આ રસ્તાઓ પરના બધા સ્પીડ બ્રેકર કાઢી નખાયા છે.